વડોદરાના શહેરીજનોને હજી વિશ્વામિત્રીની પૂરના સપના આવે છે અને કેટલીક જગ્યાએ હજી સાફ સફાઈ પૂરતા પ્રમાણમાં થઈ નથી. ત્યારે વોર્ડ નંબર સાતની સામે આવેલા માળી મોહલ્લામાં છેલ્લા વીસેક દિવસથી સતત ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે. ત્યારે સ્થાનિક રહીશોએ આજે વિશ્વામિત્રી બચાવ સમિતિના નેજા હેઠળ અસંખ્ય સ્થાનિક લોકોએ વોર્ડ ઓફિસ સામે હલ્લાબોલ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ આવા ગંદા પાણીના કારણે સ્થાનિક ત્રણ વ્યક્તિના મોત નિપજ્યાનો આક્ષેપ કરાયો છે અને હાલમાં પણ પાણીજન્ય રોગના કારણે ચારથી પાંચ વ્યક્તિઓ પણ બીમાર થઈને હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર સાતની ઓફિસ સામે આવેલા માળી મોહલ્લામાં છેલ્લા વીસેક દિવસથી પીવાનું ગંદુ પાણી મળી રહ્યું છે. આ અંગે સ્થાનિક વોર્ડ કચેરીએ વારંવાર રજૂઆતો કરી હતી. ઉપરાંત વિસ્તારના ચારેય સ્થાનિક કોર્પોરેટરોને વારંવાર કરેલા ફોન કોઈ ઉપાડતા નથી. આ સમસ્યાનો કાયમી ઉકેલ વિસ્તારની જૂની પાણીની લાઇન બદલીને નવી લાઇન નાખવાનો છે. આમ છતાં વોર્ડ કચેરી અને સ્થાનિક કોર્પોરેટરોના બહેરા કાને કોઈ વાત સંભળાતી નથી. સ્થાનિક કોર્પોરેટરો કે પછી વોર્ડ કચેરીના અમલદારો ફોન ઉપાડીને વાત કરવા પણ તૈયાર નથી. પરિણામે હેરાન પરેશાન થઈને વિશ્વામિત્રી બચાવ સમિતિના અગ્રણી સંજય વાઘેલા તથા અન્યની આગેવાનીમાં સ્થાનિક સો જેટલા રહીશોએ હલ્લાબોલ કાર્યક્રમ યોજ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે પણ આ ગંદા પાણીનો આવો જ પ્રશ્ન હોવાના કારણે બીમાર પડેલા ત્રણ વ્યક્તિના મોત થયાના આક્ષેપો કરાયા છે. જ્યારે આ વખતે પણ ચારથી પાંચ જણા પાણીજન્ય રોગોમાં ફસાઈને બીમાર પડતા સારવાર લઈ રહ્યા છે.
અહીંયા નાગરવાડા વિસ્તાર છે. વોર્ડ નંબર આઠની ઓફિસ સામે માળી, વોર્ડ નંબર સાતની ઓફિસ સામે માળી મહોલ્લામાં એટલું દૂષિત પાણી આવે છે, જેના કારણે બધા બીમાર થાય છે, નાના નાના છોકરાઓને ઇન્ફેક્શન થઈ જાય છે. તો એટલા માટે અમે લોકો અહીંયા ઓફિસમાં કમ્પ્લેન કરી છે, કેટલી વખત કમ્પ્લેન કરી છે, પણ અહીંના ઇન્ચાર્જ જે રિચાર્જ છે અહીંના વોર્ડ ઓફિસમાં જે સાહેબ છે એ કંઈ એક્શન લેવા તૈયાર નથી અને જે કોર્પોરેટર છે અહીંના એ બી અહીંયાથી જવાબદારી લેવા તૈયાર નથી. તો અમારે કહેવા કોને જવું?
શું માનો, ગયા વખતે પણ આ બે જણનું મોત થયું હતું?
હા, ગયા વખતે બે જણે ત્રણ લેડીઝનું મોત થયું છે, એ એક્સપાયર ત્રણ લેડીઝ થઈ ગયા હતા. એના માટે આ એ પ્રશ્ન ફરીવાર આ વખતે ઉઠે ના. આ વખતે બી છે ને અત્યારે હાલમાં ત્રણ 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 મોટા માણસ અને એક નાનો છોકરો નાનો છોકરો હોસ્પિટલમાં એડમિટ હતો, તે અત્યારે હમણાં લઈને આવેલા. એનો એ છોકરાનું સ્ટેટમેન્ટ આટલું નાનું અમથું નાનું શિશુ છે બાળક, હજુ એને ઇન્ફેક્શન થઈ ગયું છે પાણી પીવાથી, ઝાડા વોમિટ અને ઇન્ફેક્શન થઈ ગયું. હવે એ નાનું છોકરુને કશું થશે તો આ કોર્પોરેટરો જવાબદારી લેશે? આ મોટા લોકોને કંઈ થઈ જશે તો એની જવાબદારી આ કોર્પોરેટર લેશે? હે,
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે સાહેબ કે આ પાણી ગંદુ આ છે તેને એનો સુધારો કરો, ચોખ્ખું પાણી આવવું જોઈએ અમારા માટે. અમારે અહીંયા આ આ લાઈન બંધ કરીને અમારે આ પટેલવાડીમાં જે પાણીનું લાઈન કનેક્શન છે એ કનેક્શન અહીંયા આ માળી મોહલ્લાના કનેક્શન સાથે જોડો અને ચોખ્ખું પાણીની વ્યવસ્થા અમારા માટે કરો.
હવે પાણી નહીં જો ચોખ્ખું મળે તો શું હવે શું કરશો?
પાણી ચોખ્ખું પીવા માટે, બૂંદ પાણી ચોખ્ખું પીવા માટે પણ ઘરમાં નથી. અત્યારે અમારા ઘરમાં બધું જ કામ એવું ને એવું પડ્યું છે, કશું અમે કામ સવારનું કર્યું, એક ઘૂંટો પાણી સરખો પણ અમે પીધો. વેચાતું પાણી લાવીને અમે જગ વેચાતા લાવીને પાણી પીએ.
હવે જો પાણી
અમારી પાસે ગરીબ માણસ પાસે એટલા કેટલા રૂપિયા હોય તો અમે ઘડીએ ઘડીએ જગ ભરીને મંગાવીએ પાણીના.
હવે ચોખ્ખું પાણી નહીં મળે તો હવે શું આગળ ઉગ્ર આંદોલન?
પાણી પાણી અમને ચોખ્ખું નહીં મળે ને કંઈ લીગલ એક્શન આ પાણી વિષય પર નહીં લે તો ગયા વર્ષે જે અહીંયા ઓફિસમાં ભાંગતોડ કરવામાં આવી હતી એ એવી પરિસ્થિતિ ફરીવાર બી આવી શકે છે અહીંયા.
શું નામ આપનું?
પારુલબેન માળી.
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
આ નાગરવાડા વોર્ડ નંબર સાતની ઓફિસની સામેનો વિસ્તાર માળી મોહલ્લો છે. છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા ગંદા પાણીનો પ્રોબ્લેમ છે. ગયા વર્ષે તમને ખ્યાલ હશે, અહીંયા બે લેડીસો પણ ઓફ થઈ ગઈ હતી ને બહુ મોટો આ ઇસ્યુ થયો હતો કોર્પોરેશનમાં. એ ભક્તભાઈ આવ્યા હતા, બધા દોડી ગયા હતા અહીંયા, પણ હજુ સુધી આ લોકોનો પ્રોબ્લેમ કોઈ નિકાલ થયો નથી. વારંવાર અમે બી રજૂઆત કરી વોર્ડમાં અને રોજ આ ગઈકાલે ગઈકાલે તો બપોરે આ વોર્ડમાંથી ત્રણ લેડીઝો સામે ત્યાંથી રજૂઆત કરવા એમને ધક્કા મારીને બહાર કાઢવામાં આવી. ભારતીય આ પ્રકારની થયું હતું ને
ગયા વર્ષે પણ આ પ્રકારની અહીંયા થયું હતું સમસ્યા, હજુ પણ નિરાકરણ નથી. શું માનો છો, હવે શું થવું જોઈએ?
નથી આવ્યું. વહીવટી તંત્રમાં આ લોકોની કોઈ પકડ જ થઈ નથી. ભારતીય જનતા પાર્ટી ખાલી માન્યતા દારૂની થઈ ગયા છે. ગરીબ માણસનું કોઈ જોવા અને સાંભળવા તૈયાર નથી. સ્લમ વિસ્તાર અમારા નાગરવાડા છે, નવી ધરતી, આ બધા સ્લમ વિસ્તારોનું કોઈ માણવા સાંભળવા જ તૈયાર નથી. હમણાં ફ્લડ હતું એમાં પણ કોઈ આવ્યું નહીં. અને એમના કોઈ ધારાસભ્ય પછી કાઉન્સિલરો ઉડાવ જવાબ આપે છે કે અમારા કામમાં નથી આવતું. ના ત્યાં આ લોકોને પૂછો, આ બહેનોને કેવા જવાબ આપે છે.
શું હવે શું માંગ છે હવે?
હવે અમે પેલા ડેપ્યુટી એન્જિનિયરને આજે સાંજે માર્કેટ જઈને કમિશનરને મળીશું અમે, અને નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું ને ફરી આ વોર્ડના તાળા મારીનો પ્રોગ્રામ કરીશું.
શું નામ છે?
દીક્ષિત રાણા.